તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું તમારા માટે આજે એક નવો વ્લોગ લઈને. અને મિત્રો આજે છે ને મેં વ્લોગ રોંઢે ચાલુ કર્યો. રોંઢે એટલે કે 6-7 જેવું વાગી ગયું છે ને મેં ક્યારે ચાલુ કર્યો છે ને આજનું વાતાવરણ મિત્રો એવું છે ને કાંઈ ઘટે નહીં એમ, બહુ જોરદાર વાતાવરણ છે એમ. હું તો ક્યારનું એ વાતાવરણ જોતો હતો, પણ હું કહું હાલો આપણે અત્યારે છે ને વ્લોગ ચાલુ કરી દઈએ, કારણ કે આજે આપણો વ્લોગ બનાવ્યો જ નથી. અને આજે મિત્રો પહેલાં હું તમને વાતાવરણ બતાવી દઉં. હાલો જોઈ લેજો મિત્રો, આવું કંઈક વાતાવરણ છે અહીંયા. જો કેવો સરસ મજાનો વ્યૂ જોવા મળ્યો. વાહ ભાઈ વાહ. આમાં મિત્રો તમને એનું દ્રશ્ય દેખાય ને એ કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આવું કંઈક વાતાવરણ છે અને આજે મિત્રો આપણે છે ને ખીચડીનો પ્રોગ્રામ કરવાનો છે. આજે બનાવવાની છે ખીચડી, ટેસ્ટી સ્વાદિષ્ટ અને આમ ક્યારે કોઈ ન બનાવી ને એવી બનાવવાની છે, કાંઈ ઘટે નહીં એવી ખીચડી. તો હવે અત્યારે આપણે નીચે જવાનું છે, નીચે જઈને બધી વસ્તુ કમ્પ્લીટ કરી નાખીએ. ચાલો હું તમને કન્ટિન્યુ એક સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ બતાવી. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ નીચે. કે ફોન પડી ગયો, થાકી ગયો મિત્રો. તો મિત્રો બધો સામાન લઈને આવી ગયો છે ને આ બધો સામાન છે ને, હાલો હું તમને પેલા બધું બતાવી દઉં હું લાવ્યો છું ને ખીચડી માટે. ખીચડી બનાવી કઈ હેલી વાત થોડી છે. તો મિત્રો બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે હું તમને બતાવી દઉં એક પછી એક વસ્તુ. શરૂઆત અહીંથી કરીએ. આ છે મિત્રો ટોમેટા, ગોળ ગોળ જો મોટા મોટા સરસ મજાના ટમેટા છે. પછી આમાં તીખી મિરચી છે, લીમડો છે ને આ મિક્સ, આમાં તીખા મીઠા બે મિક્સ છે. ને આ છે મિત્રો બટાટા ને આ છે મિત્રો કેળા. પણ આ ખીચડીમાં નથી નાખવાના, આ તો આપણે ખાવાના છે. તો હવે પેલા હું છે ને આ બધી વસ્તુ કમ્પ્લીટ સુધારી નાખું. કેળાને આ બાજુ મૂકી દઉં, નકર એ સુધારાઈ જાય. તો આ બધી વસ્તુ હું પેલા કમ્પ્લીટ સુધારી નાખું. ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. તો મિત્રો બધી વસ્તુ સુધારીને કમ્પ્લીટ કરી નાખી છે ને હું તમને બતાવી દઉં. હવે ફૂલ તૈયારીમાં જ છે, હમણાં બનાવવાની જ છે. જો પેલા તો આ તપેલું આવી ગયું છે, ટમેટા છે, મરચાં છે, બટાટા છે ને આ બધા મસાલા છે તમને ખબર જ છે. આદુ છે, તમાલપત્ર છે, આ ઓલી મિરચી છે ને આ છે લીમડો ને આ આવી ગયા ચોખા. તો બસ હવે આપણે તૈયારી જ છે, હમણાં બનાવવાની શરૂઆત કરી દેવાની છે. તમારું બની ગયું શાક?
બસ પાકી ગયું હો ભાઈ. હવે તૈયારી કરી નાખ.
તો લઈ લો એટલે અવાજ ન આવે ને પાછો સીટીનો, નકર બેકગ્રાઉન્ડમાં સી સી સીટીનો અવાજ ચાલુ જ રહે એક ધારો.
હા.
આ મૂક્યું તપેલું આપણે. આ તપેલામાં નાખવાનું તેલ. આ નાખ્યું તેલ.
હા, આવી ગયું મસાલિયું. એકાદો તવી તો કયો ચમચો લાવો, આ લાવો, આ લાવો, કયો લાવો, આ લાવો. ચાલો આજ લઈ લો, એ નહીં, આ લેવાનો છે હવે. આ લીધો ચમચો. તેલ આવે એટલી વાર છે. તપેલી થોડીક આડી રહી ગઈ. આ ઊભી તપેલી થોડુંક રાઈ લઈને નાખીએ, ખબર પડી જાય તેલ આવ્યું કે નહીં. તેલ આવી ગયું છે મિત્રો ફૂલે ફૂલ. પછી નાખવાની વઘાણી. પછી આજે મસાલો છે ને બધો મિક્સ આમનામ નાખી દેવાનો ડાયરેક્ટ. પછી નાખી દેવાના મિરચા, પછી નાખી દેવાના બટાટા. હવે ઘડીક ભલે પાકતું આમ થોડી વાર પાકી જાય ને પછી આપણે ચોખા નાખવાના છે ને ટમેટા પછી નાખવાના થાય. ઘડીક કહી જાય ને પછી મળીએ. હાલો થોડી વાર પછી બીજું હું તો 7:30 વાગવા આવી ગયા છે મિત્રો, તો મોડું નથી કરવાનું થતું. આપણે છે ને ચોખા નાખી દેવાના છે. જો આવી રીતનું કંઈક ખીચડી કહી ગઈ છે. પછી માથે નાખી દેવાના ચોખા આમ, પછી હળદર નાખી દેવાની માથે આમ, પછી આવી ગયું મરચું. તમારે જેટલી તીખી કરવી હોય એ પ્રમાણે નાખવાનું. પછી પાણી નાખી દેવાનું આમ, નિમક આવી જાય, નિમક, ને પછી ચમચેથી હલાવી નાખવાનું આમ. પછી પાણી નાખી દેવાનું એક કલચો. પછી ઢાંકી દેવાની માથે ડીશ. આ ટમેટા છે એ પછી નાખવાના છે. ત્યાં સુધી મારી માં આવી જાય ને થોડીક રોટલી બનાવી નાખે તો આપણે ખીચડી પાકી જાય. તો રોટલી બનાવવાની, રોટલી બનાવવાની છે કે હવે?
રોટલી બનાવવાની છે, મારે લોટ બાંધેલો પડ્યો. થઈ ગઈ તાર ખીચડી કામ?
હા,
વઘાર નાખ્યો. હાલો, રોટલી બનાવી નાખી, ચૂલે ફેરવી.
પાકવા મૂકી દેવો, પાકી જાય એટલે મને કહેજો.
હા.
ત્યાં સુધીમાં હું મારું બીજું એક કામકાજ, થોડુંક એડિટિંગનું કામકાજ છે ને એ પતાવી નાખું. ત્યાં સુધી પાકી જાય પછી આપણે ધાણા નથી સુધારે, એ તો પછી સુધાર નાખી કા.
ને મિત્રો, આ ખીચડી છે ને આપણે કોઈને એમનેમ નથી ખવડાવવાની, બધા પાસે છે ને 10-10 રૂપિયા લેવાના છે. કેટલા? 10-10 રૂપિયા લેવાના છે, એમનેમ નથી ખવડાવવાની. એટલે બીજી વાર આપણે કંઈક પ્રોગ્રામ કરવો હોય તો એમાંથી બધી વસ્તુ લેવા થાય ને, એટલે 10-10 રૂપિયા લેવાના છે. આ કોઈને ખબર નથી, પછી આપણે છે ને એની પાસે લેવાની છે, બની જાય ને એટલે તો જ ખીચડી ખવડાવવાની છે. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહ્યો, બહુ મજા આવી છે. તો મિત્રો પાછો આવી ગયો રહોડામાં અને હવે જોઈ લે કેટલે પૂગ્યું ખીચડીનું કામકાજ. હવે આપણે આમાં ટમેટા નાખી દઈએ,
હવે ટમેટા નાખજો.
તરત ન નખાય, થોડી વાર પછી નખાય, સમજ્યા? તરત નાખીએ ને તો બધું છે ને રહકા બોલ થઈ જાય, ટમેટું દેખાય નહીં. આ તો ટમેટું છે ને નાખું છું, બાકી મને ટમેટા
આવતા નથી એમ.
કેમ કે મને માં બનાવે એને ખબર હોય કે આ ખાય કે નથી ખાતા. તો મિત્રો ખીચડીનું જોઈએ કામકાજ કેટલા પૂગ્યું છે. હાલ એટલે આ તો પાકી ગઈ લાગે એ. તો આમાં ધાણા નાખી દઈએ આપણે. તો આવી રીતની કંઈક મિત્રો આપણી ખીચડી પાકી ગઈ છે. આગા રહેજો ભાઈ, આગા રહેજો ભાઈ, આગા રહેજો ભાઈ, આગા.
શું છે, ગાડી છે કે?
એટલે ભાઈ ખીચડી છે. હાલો ભાઈ 10-10 રૂપિયા લેતા હો ને, ખીચડી ખાવી હોય તો આવી જાઓ. લાવો હાલો હાલો બધાને ખીચડી આપું, 10-10 રૂપિયાની ખીચડી. લાવો ડીશું લેતા આવો, હાલો 10 રૂપિયા દેતા જાઓ ને ખીચડી ખાતા જાઓ. 10 રૂપિયાની ખીચડી હો ભાઈ, કાનાભાઈની પ્યોર 10 રૂપિયાની ખીચડી.
આમાં પેલા 20 દે તોય વસૂલ છે એવી ખીચડી છે.
તમે પેલા શાખો તો ખરી, 10 રૂપિયામાં અનલિમિટેડ. લાવો લાવો ડીશ લાવો, થાળીઓ લાવો, જ્યાં જેને જોતું હોય 10 રૂપિયા મૂકતા જાઓ.
10ની ખીચડી. હે
10 છૂટા હોય તો થાય ને ભાઈ મારા.
હા ભાઈ, મને આપ દે તો પેલા 10ની, ઓલા બધા આવે પેલા લેતો હારી ઉપરથી.
કેટલી? 10 ની?
10ની દઈ દે જલ્દી ભાઈ, નાખ જાઓ ભાઈ, ઘેર લઈ જવાનું છે.
આ નોટ પેલા નોટ તો જોવાઈ જાઓ, ખોટી છે ખાસી છે, ફાટલી નથી ને કઈ.
થોડીક વધારે દેજો ભાઈ, ઘેરે વરસાદ આવે ને.
વધારે ભાઈ અમારે પછી બીજા ગ્રાહકને દેવાની હોય ને ભાઈ. 10 રૂપિયાની ભાઈ કેટલી હોય? એક તો તમારે 10 રૂપિયાની જ હોતી ને પછી વધારે જ હોતી.
નાખ ભાઈ, વરસાદ ચાલુ છે હજી.
વરસાદ ચાલુ છે
હા, એટલે મજા આવે ખીચડી ખાવાની.
તો જો થોડીક નાખી દઉં, બીજું હું.
પેલા મારા દાદાને ભાગની જ નાખ દે એમાં.
એટલે આ કંઈક પૂરી કરી નાખશે એવું લાગે. એક તો ભાઈ જરીક લઈને ખાવ ને ક્યાંક લાગે પેલા તો તમે દાદાને ભાગની બધા એટલે આ તો આખા પરિવારની લેવા એવો લાગ્યા.
પેલા ગઢામાં હાટો નાખ થોડીક ભાઈ, નાખ.
10 રૂપિયામાં કેટલી હોય ભાઈ? પછી એક તો મારે બીજા બધાને દેવાની હોય. હાલો ગઢા માને બીજા કોણ બાકી છે હજી કઈ ગયો, હારવાર નાખી જ દઉં.
બીજા મોટા ભાઈને નાખ દે ભાઈ.
હાલ્યો ભાઈ, તમારા મોટા ભાઈને બધાને આવી ખાવ.
ઓલા સગન હાટું એલા.
કયો સગન?
ઓલો સગનો નાખ.
એ પેલા ખાતા હો પછી લઈ જાવ. 10 રૂપિયામાં કેટલું હોય કે ગામ થોડું જમાડવાનું છે.
મિત્રો 10 ની કેટલી ઉપર લીધી, આખી ડીશ ભરી લીધી.
કેટલી જોતી, કેટલાની જોતી તમારે?
10 રૂપિયાની.
10 નહીં. લાવો લાવો,
એટલે પણ એ ઘેરા ને ઘેરા ધંધો ચાલુ કર્યો હે.
કાલ પછી કંઈક બીજું બનાવવાનું હોય ને.
વી ક્યાં વી ની ખીચડી છે.
હવે એટલી ખાતા હો પછી સારી લાગે તો પાછી લઈ જાજો.
એટલે તારે કોઈ હાટું નથી લેવાની?
જો કાનાભાઈ આટલી જ ખીચડી આપી 10 રૂપિયાની. કાનાભાઈ ખીચડી વાળા જો મોંઘા થઈ ગયા.
હા હો ભાઈ, તને આવડે નહીં લેતા, લઈ લેવાની હોય દાદાની નાની ને તેની.
તમારે કેટલા લેવી?
હાલો ભાઈ, આમાં બે ચાર પરિવાર છે અમારે ભેગા, એટલે થોડીક અમારી દેજો ખીચડી 10 રૂપિયાની કરી દો.
એ તો હાચી હો,
નોટું તો હાચી જ હોય ને, કે ખોટું લઈને થોડા કોઈ ખીચડી લેવા આવે.
ઓલા એની હાટીને નખવી લે આમાં થોડીક. આને તો મીંદડીઓ હારે છે એટલે એને
બધા ઉપાડી ગયા હો. પણ ભાઈ ખીચડી એટલે ખીચડી હો, કાંઈ ઘટે નહીં.
બસ બસ.
એ
અરે બહુ સારી થઈ જાય સુઈલા, અમારા બધા પરિવાર ખાઈ જાય.
સળિયા પડી ગયા બાકી.
ખીચડી ઘણી આવી, તમારે ઓછી આવી ને એટલે તો બહુ મોંઘી થઈ ગઈ ખીચડી હવે.
હા એલા એને એની હાટું ખીચડી મોંઘી થઈ ગઈ, મેં પેલા લઈ લીધી ને એટલે.
હાલ એ 30 રૂપિયાની ખીચડી હે. આજ તો બધા બહુ ઝાઝી લઈ ગયા. થોડીક પીડી ને એ હવે હું ખાઈ લઉં મિત્રો, નકર હું ભૂખો રહી જાય. 10 10 રૂપિયાને બધાને દેવામાં રહી તો
બીજું ઘરાક આવી જાય તો ઈ નહીં વધે.
આવતી છેલ્લે ભાવ વધારી નાખવો છે ભાઈ, 10 નથી પૂરી થતું. તો મિત્રો 30 રૂપિયાનો ધંધો થઈ ગયો. હાલો પેલા હું મૂક્યા ઓલામાં મારા પાકીટમાં મૂક્યા, પછી કાલે આનું કંઈક લેવું જોઈશે ને. તો મિત્રો હવે હાલો હું જરાક ખીચડી ખાઈ લઉં.
ખાઈ લે, ખાઈ લે ખીચડી તું.
હાલ એટલે આ હું હે, આ તો કોક બધા ખાઈને વહી જાય.
ખાતો જા ખીચડી તુંય.
હવે આમાં મારે શું ખાવા? આ તો કોક ખાઈને વહી ગયા, બધા લઈ ગયા ખીચડી તો.
કાલ બને પાછી 30 ની, એટલે કાલે થઈ જાય તારે.
તો મિત્રો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો ને. હું જાઉં પાછો ખીચડી બનાવવા. હાલો ફટાફટ આવજો. મિત્રો ખીચડી તો ખાઈ ગયા, પણ આમાં કોઈક પટ્ટીવાળી નોટ પકડાવી ગયો, જોવો તો ખરી.